નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1 Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
મુન્દ્રા તાલુકામાં બાતમીના આધારે ફ્લાઇંગ સ્કોડે ખનીજ ચોરો પર ત્રાટકી 2 દિવસમાં ગેરકાયદેસર ખનીજ ખનન વહન કરતા 1.15 કરોડના સાત વાહનો સીઝ કરાયા. કચ્છ કલેક્ટરના માર્ગદર્શન હેઠળ મદદનીશ નિયામક ફ્લાઇંગ સ્કોડની કચેરી ભુજ દ્વારા ખનીજ ચોરી અંગે મળતી અવારનવાર ફરિયાદોને અંતે ગંભીરતાથી લઈને કાર્યવાહી હાથ ધરી હતી. ગઈકાલે તારીખ 19ના સવારે ફરિયાદની બાતમીના આધારે ખાનગી વાહનથી મુન્દ્રા તાલુકાના ઝરપરા ગામે સીમ વિસ્તારમાં તપાસ કરતા સ્થળેથી એક લોડર તથા બે ડમ્પરને ન સાદી માટી ખનીજનું ગેરકાયદેસર ખનન તથા વહન કરતા જોવા ન મળતા તે કબજે કરી તમામ વાહનોને સીઝ કરી મુન્દ્રા પોલીસ સ્ટેશન ખાતે મુકાવ્યા હતા. આજે પણ ફરિયાદીની બાતમીના આધારે ખાનગી વાહનથી મુન્દ્રા તાલુકાના પત્રી ગામની નદીપટમાં તપાસ હાથ ધરવામાં આવેલ. તપાસ દરમિયાન એક લોડર મશીન તથા બે ડમ્પરને રેતીના ગેરકાયદેસર ખનન તથા વહન સબબ સીઝ કરવામાં આવેલ. ઉપરાંત આજે વધુ એક ફરિયાદીની બાતમીના આધારે મુન્દ્રા તાલુકાના મોટા કપાયા ગામે નદીપટ ખાતે કરાયેલ તપાસ દરમિયાન એક એક્સકેવેટર મશીનને રેતી ખનીજના ગેરકાયદેસર ખનન સબબ સીઝ કરવામાં આવેલ. આમ 2 દિવસ દરમિયાન પકડાયેલ એક એક્સકેવેટર મશીન, બે લોડર મશીન તથા ચાર ડમ્પર મળી કુલ રૂપિયા 1 કરોડ 15 લાખની કિંમતનો મુદ્દામાલ કબજે કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. રિપોર્ટર ભરત ઠાકોર, કચ્છ.